આ છે Vadodara ના છાણી ગામ પાસે આવેલો બ્રિજ, જે દૂરથી જોતા તો સુંદર લાગશે, રણિયામણો લાગશે, પરંતુ નજીકથી જોતા જ તેના પર ભ્રષ્ટાચારના ગાબડા દેખાશે. ગાબડા પણ કેવા, ભલભલાને ડરાવી દે તેવા. કારણ કે બ્રિજ પર લોખંડના સળિયા દેખાવા લાગ્યા છે, જેને પણ કાટ લાગી ગયો છે. અને આ ગાબડા પણ નાના સૂના નથી, બે ત્રણ મીટર લાંબા છે, જેના કારણે સ્થિતિ એવી બની છે કે આજે લોકોને બ્રિજ પરથી પસાર થતા પણ ડર લાગે છે.
એને રિપેરિંગ કરાવવાની જરૂર છે, કેમ કે આમાં ગાબડા પડ્યા છે. વરસાદ વધારે આવે જ્યારે ખાડા જેવું હોય છે તો સ્લીપ ખાવાની સંભાવના છે, બાઇક પંચર થવાની સંભાવના છે, એટલે રિપેરિંગની જરૂર છે. હા, બને એટલું વહેલી તકે રિપેરિંગ કરવું જોઈએ.
ચોમાસાએ તો ભ્રષ્ટાચારીઓની પોલ ખોલી નાખી છે, પરંતુ ધ્યાનથી જોવા પર બ્રિજ પર ઠેર ઠેર ડામરથી પૂરવામાં આવેલા ગાબડા પણ દેખાશે, જેના પરથી અંદાજ લગાવી શકાય છે કે આ બ્રિજની કામગીરી કેટલી નબળી છે.
આ બ્રિજની અંદર સળિયા દેખાય છે. તમે સળિયા જો, સળિયા ખવાઈ ગયેલા, મતલબ કે કાટ આવી ગયેલો છે, ખલાસ થઈ ગયેલા છે. ખરેખર કોર્પોરેશન આનું તાત્કાલિક ફિટનેસ સર્ટી ચેક કરાવવું જોઈએ, એની સ્ટેબિલિટી ચેક કરાવવી જોઈએ. કાલ ઉઠીને અત્યારે તમે આખા ભારત દેશની અંદર જો દરરોજનો એક સમાચાર હોય છે, બ્રિજ પડી ગયા, બ્રિજ તૂટી ગયા, બ્રિજ નમી ગયા. જે નવા નવા બનેલા બ્રિજો તૂટી જાય, કાલ ઉઠીને અહીંયા કોઈ મોટી જાનહાનિ થાય એવી પરિસ્થિતિ છે. તો તાત્કાલિક ધોરણે કમિશનર સાહેબે આની સ્ટેબિલિટી ચેક કરીને આને જે રિપેર કરવાનું હોય કે જે બી કંઈ કરાવવાનું હોય, કાં તો રિપેર ના થાય એવું હોય તો એને તાત્કાલિક ધોરણે બંધ પણ કરવો જોઈએ, એવી આની કાર્યવાહી કોઈ કરવી જોઈએ.
આ બ્રિજ પંદર વર્ષ પહેલા પીપીટી મોડલથી બન્યો હતો અને અહીં ટોલ ટેક્સ રાખવામાં આવ્યો હતો. હવે તે ટોલ ટેક્સનો સમયગાળો પૂરો થતા બ્રિજ કોર્પોરેશનની જવાબદારી છે, પરંતુ અહીં કોર્પોરેશન ઊંઘતું હોય તેવું સામે આવ્યું. તેવામાં અહીં કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે કે કેમ, તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.